પારડી નગરપાલિકાની સામાન્ય સભામાં બાંધકામ, ટીપી, આરોગ્ય, વીજળી, વોટર વર્ક સહિત વિવિધ સમિતિની રચના કરાઈ. બાંધકામ ચેરમેન પ્રણવ દેસાઈ, આરોગ્ય કિરણ પટેલ, વીજળી સમિતિ ઉષાબેન પટેલ, વોટર વર્ક્સ જિગ્નેશ પટેલ સહિત ચેરમેનોની વરણી કરાઈ. પ્રમુખે સભાના અંતે રાષ્ટ્રગીત પૂર્ણ કરતા કોંગ્રેસના સભ્ય બિપિન પટેલે રાષ્ટ્રગીતના અપમાન થયા હોવાના આક્ષેપો કરી હોબાળો મચાવ્યો. પારડી નગરપાલિકાની સામાન્ય સભા આજરોજ પાલિકા પ્રમુખ ચેતન નાયકના અધ્યક્ષસ્થાને પાલિકાના સભાગૃહમાં મળી હતી, જેમાં પાલિકાના નવી ભાજપ શાસિત બોડીના વિવિધ સમિતિની રચના કરવામાં આવી હતી. તેમજ સદસ્યોના રજાના રિપોર્ટ તેમજ ગત સામાન્ય સભાની કાર્યનોંધને બહાલી આપવામાં આવી હતી. તેમજ વિવિધ પ્રમુખ સ્થાનેથી રજૂ થતા કામો બાબતે ચાર એજન્ડા આજની સભામાં લેવામાં આવ્યા હતા. પ્રમુખ સ્થાનેથી રજૂ થતા મુદ્દે વન નેશન વન ઇલેક્શનનો ઠરાવ સર્વાનુમતે ભાજપના 22 સભ્યો, કોંગ્રેસના 5 અને એક અપક્ષ સહિત 28 સભ્યોના સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યો હતો. પ્રમુખે સભાના અંતે રાષ્ટ્રગીત પૂર્ણ કરતા કોંગ્રેસના સભ્ય બિપિન પટેલે રાષ્ટ્રગીતના અપમાન થયા હોવાના આક્ષેપો કરી હોબાળો મચાવ્યો હતો. પારડી પાલિકાની સામાન્ય સભામાં વિવિધ સમિતિની રચનામાં બાંધકામ સમિતિના ચેરમેન તરીકે પ્રણવ દેસાઈ, ટાઉન પ્લાનિંગ ચેરમેન શિરીષ પટેલ, વીજળી સમિતિ ચેરમેન ઉષાબેન પટેલ, આરોગ્ય સમિતિ ચેરમેન કિરણ પટેલ, વોટર વર્ક સમિતિ ચેરમેન જિગ્નેશ પટેલ, ડ્રેનેજ સમિતિ ચેરમેન પ્રિયંકા પટેલ, મહેકમ સમિતિ ચેરમેન રંજનાબેન પટેલ, સમાજ કલ્યાણ સમિતિ ચેરમેન ઇલાબેન પરમાર, કાયદા સમિતિ ચેરમેન જીનલબેન પટેલની વરણી કરવા માટે જિલ્લા ભાજપ સંગઠનના મહામંત્રી શિલ્પેશ દેસાઈ મેન્ડેટ લઈને આવ્યા હતા, જેમાં પારડી શહેર ભાજપ પ્રમુખ વિપુલ પટેલ સાથે સભાના પ્રમુખ ચેતન નાયકા, ઉપપ્રમુખ ફાલ્ગુનીબેન ભટ્ટ, કારોબારી અધ્યક્ષ ચેતન ભંડારી વગેરેની હાજરીમાં સમિતિની રચનાના નામો જાહેર કરવામાં આવ્યા હતા. આ સભામાં પાલિકા ચીફ ઓફિસર બીબી ભાવસાર, સ્ટાફ તેમજ પાલિકાના ચૂંટાયેલા સભ્યો હાજર રહ્યા હતા.
અધ્યક્ષપણા હેઠળ લેવાયેલી છે. એટલે આજની સામાન્ય સભાના અંદરમાં જે કંઈ પણ એજન્ડા છે, જે કંઈ પણ ડિસ્કશન છે, એવો કરવાની ફક્ત સત્તા
પ્રમુખની ચૂંટણી અંગે આજ 5/3/2025ના રોજ બપોરે 3 કલાકે પારડી નગરપાલિકા. લાલજીભાઈ વિક્રમભાઈ યાદવ સભ્ય, અનિતાબેન બ્રિજેશ રાય સભ્ય, જયેશભાઈ ભરતભાઈ સભ્ય, જનતા ચેતનભાઈ સુરેશભાઈ નાયકા, હું પોતે છું.
ભારતીય જનતા પાર્ટી વલસાડ જિલ્લાના મળેલ મેન્ડેટ મુજબ કારોબારી સમિતિ ચેરમેન તરીકે નીચેના નામોનો મેન્ડેટ આપવામાં આવેલ છે.
નિમણૂક કરવામાં આવેલ હતી, જેને આજની સભામાં બહાલી આપવામાં આવે છે. વીજળી સમિતિ ઉષાબેન યોગેશભાઈ પટેલ ચેરમેન, પ્રિયંકાબેન સહીન કુમાર પટેલ સભ્ય, યતીન જગુભાઈ પ્રજાપતિ સભ્ય, જીનલબેન રાહુલભાઈ પટેલ સભ્ય.
જિગ્નેશ કુમાર રતિલાલ પટેલ ચેરમેન, શિરીષ કુમાર કમનભાઈ પટેલ સભ્ય, કિરણભાઈ બચુભાઈ પટેલ સભ્ય, ઉષાબેન યોગેશભાઈ પટેલ સભ્ય, જીનલબેન રાહુલભાઈ પટેલ સભ્ય. દરખાસ્ત મૂકનાર ચેતનભાઈ સુરેશભાઈ નાયકા, ટેકો આપનાર ફાલ્ગુનીબેન રાજનભાઈ ભટ્ટ.
આજની સભાના મુખ્ય અધ્યક્ષ પ્રમુખશ્રી છે, તો આપને વિનંતી છે કે આજની જે સભા છે એમની દરેક કાર્યવાહી પ્રમુખશ્રી જ એમના અધ્યક્ષપણા હેઠળ કરે અને કાયદો પણ છે, રૂલ્સ પણ છે, તો રૂલ્સનું નિયમોનું પાલન કરવામાં આવે. હું પ્રમુખશ્રીને વિનંતી કરીશ કે આ કાર્યસભા, આજની સામાન્ય સભાને આપ આગળ ધપાવો.
આજ તારીખ 19/4/2025ના રોજ પારડી નગરપાલિકાની સામાન્ય સભા મળનાર છે, જેમાં વલસાડ ભારતીય જનતા પાર્ટી તરફથી કારોબારી સમિતિ ચેરમેન માટે
તમને કોઈ કાયદો છે કે નહીં મળે? આજે તમે છૂટી ગયા છો પ્રમુખ, યાદ રાખજો મારી વાત. આવતા 5 વર્ષમાં તમારે જવાબ આપવો પડશે. તમારે જવાબ આપો. પ્રમુખ, બાયલા કરો.
સીધો સવાલ છે, સવાલના જવાબ નથી આપતા.
એજન્ડા એજન્ડા, તમને શરમ આવી જોઈએ. સાલા, આવા તમે પ્રમુખ છો, તમારથી જવાબ નહીં આવે પ્રજાના. કામના વિકાસની વાત આવે, બાયલા તમે ભાગી જાઓ છો. રાજકીય પક્ષ હોય, પછી ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય, આપ હોય કે કોઈ પણ પાર્ટીના હોય, એવા કોઈ પણ પાર્ટીના જે નિમાયેલા હોદ્દેદાર છે, મંત્રી છે, મહામંત્રી.
આજ રોજ સામાન્ય સભામાં વન નેશન વન ઇલેક્શનનો ઠરાવ કરવામાં આવ્યો છે અને સમિતિની રચનાઓ કરવામાં આવી છે અને પ્રમુખ સ્થાનેથી જે કામો છે તેની સભ્યશ્રીઓને અરજી આપવા માટે 2-3 દિવસમાં અરજી માટે કીધું છે. જે આપણું રાષ્ટ્રગીત છે એનું અપમાન કર્યું છે, એ માટે મેં જે રાષ્ટ્રગીત ચાલુ હતું એ સમયે આ રીતના થયું હતું. આવ્યા દિવસોમાં જે પણ સભ્યશ્રી સાથે મળીને સરકારશ્રીની જ્ઞાન મુજબ જોગવાઈ હશે તે રીતે કામો કરે.
લોકશાહીનો મૃત્યુ ઘંટ વાગી રહ્યો છે. આ ભારતીય જનતા પાર્ટીએ ઠેર ઠેર ભાજપ આખા ભારત દેશના અંદરમાં આખી વ્યવસ્થાને છીનભીન કરેલી છે. તેનો આજનો સામાન્ય સભામાં આપણે નમૂનો જોયો છે. આજની સામાન્ય સભાના અંદરમાં કુલ 4 એજન્ડા હતા. એ 4 એજન્ડાના અંદરમાં મુખ્ય જે એજન્ડો હતો તે પ્રમુખ સ્થાનેથી જે કામો લેવાના હતા તે કામો લેવાના હતા, તે કામો પારડી નગરપાલિકાના નવા વરાયેલા પ્રમુખે ના લીધા. એનું કારણ અમે એમને પૂછ્યું તો એવો કહેતા છે કે ના, અમારે એવો કોઈ પણ પ્રમુખ સ્થાનેથી રજૂ કામો કરવાના રહેતા છે, આજે અમે નથી કરવાના. તે પહેલા લગભગ 2થી 3 વખત મેં ચીફ ઓફિસર સાહેબ પ્રમુખની ખુદની ઓફિસમાં ગયેલો છું, પત્રકાર મીડિયાની હાજરીમાં ગયેલો છું અને મેં સવાલ કરેલા છે કે આગલી મિનિટ્સ તમે અમને કેમ નથી આપતા? તેવી કોઈ પણ જાતની મિનિટ્સ અમને નથી આપેલી. મારે એ પૂછવું છે કે પારડી નગરપાલિકાની જનતાએ શું તમને ટાઈમ પાસ કરવા માટે મોકલાવેલા છે? મારો સખત એ જ વિરોધ છે કે એક એક કલાક, એક એક સમય જે હોય છે, કિંમતી સમય હોય છે. આજે આપણે જોયું છે 2 મહિનાનો સમય નીકળી ગયો એમને એમ, પણ એ 2 મહિનાના સમયમાં પારડી નગરપાલિકામાંથી કોઈ કામ નથી લેવાયા. આજે જ્યારે ગામના વિકાસના કામ લેવાનો સમય આવ્યો છે, આજે ગામના ભ્રષ્ટાચાર એમણે જે કરેલા છે તે કામોનો જવાબ આપવાનો સમય આવ્યો છે. જ્યારે એમને ખબર છે કે આ સામાન્ય સભાના અંદરમાં એમની પોલ ખુલવાની છે, ભારતીય જનતા પાર્ટીએ કરેલા ભ્રષ્ટાચારોની પોલ ખુલવાની છે, તેવે સમયે ડરપોક જેવા બનીને એમણે ભારતીય રાષ્ટ્રીય ગીતનો જનગણમનનો ઉપયોગ કરીને એમણે ભારતીય રાષ્ટ્રગીતને ચાલુ સામાન્ય સભાની મિનિટ્સના અંદરમાં, ચાલુ વંચાણીના અંદરમાં એમણે ઊભા થઈને પ્રોટોકોલનો ભંગ કરીને સીધું રાષ્ટ્રગીત ગાવાનું ચાલુ કરી નાખ્યું છે. મને સખત વિરોધ છે ને મને સખત દર્દ છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.